ડાંગ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં સિઝનલ હોસ્ટેલમાં ચાલતા ભય વગરનો ભ્રષ્ટાચાર. આવડિયામાળ પ્રાથમિક શાળામાં સિઝનલ હોસ્ટેલ ચાલે છે. આ શાળાના નાના બાળકોને પૂરતી વ્યવસ્થા પણ કરવામાં આવી નથી. ગેસના સિલિન્ડરો પૂરો થતા હોય તો રસોડાના શેડથી બહાર ખુલ્લામાં રસોઈ બનાવવામાં આવે છે. સરકારના ધારાધોરણ મુજબ બાળકોને સુવિધા પણ ઉપલબ્ધ નથી. મેનુ મુજબ રસોઈ બનતી નથી એમ જોવા મળે છે, કારણ કે આવડિયામાળ પ્રાથમિક શાળાના આચાર્યને પૂછતા જણાવ્યું કે 25 છોકરાના મા બાપ બહાર ગામ મજૂરીએ જતા હોવાથી અમારા સિઝનલ હોસ્ટેલમાં જે મળે તે ખાઈને રહેતા છે, એવો જવાબ આવડિયામાળ પ્રાથમિક શાળા આચાર્યએ ગોળ ગોળ જવાબ આપવામાં રસ હોય તેમ લાગી રહ્યું છે. તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ મેનુ પણ રાખવામાં આવ્યું નથી. મેનુની જૂની યાદી શોભાના ગાંઠિયા સમાન લટકાવી દેવામાં આવી છે. આવેલ યાદીમાં માત્ર ને માત્ર રસોઈની યાદી છે. સિઝનલ હોસ્ટેલમાં રહેતા હોય તો સવારે ચા નાસ્તાની યાદી પણ રાખવામાં આવેલ નથી. એવા આવડિયામાળ પ્રાથમિક શાળા આચાર્ય ભ્રષ્ટાચાર. સિઝનલ હોસ્ટેલના સ્ટાફની પણ નિમણૂક કરવામાં આવી નથી, તે પણ શાળાના આચાર્યને ખબર નથી એમ લાગે છે. આવા સિઝનલ હોસ્ટેલમાં જિલ્લા શિક્ષણ અધિકારી જેવા તળિયા ઝટક તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવી જરૂર છે. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.